ગુજરાતનું સમૃદ્ધ સાહિત્ય અને કલાની ઉજવણી માટે પ્રભા ખેતાન ફાઉન્ડેશન દ્વારા તેમજ કર્મા ફાઉન્ડેશનના સહયોગથી રાજ્યના ભાષાકીય અને સાંસ્કૃતિક વારસાની અજોડ ગતિશીલતા દર્શાવી પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરવા માટે આખર ગુજરાત ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત આખર ફેસ્ટિવલનું આયોજન દ્વિવાર્ષિક વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસના થોડા દિવસ અગાઉ કરવામાં આવ્યું હતું. સ્પોર્ટ્સ ક્લબમાં આયોજિત દિવસભરના ફેસ્ટિવલમાં પેનલ ડિસ્કશન, રોમાંચક કવિતા, સ્ટોરી ટેલિંગ, મંત્રમુગ્ધ કરનાર પરફોર્મન્સ અને મનમોહક પ્રદર્શનનો સમાવેશ કરવામાં આવ્યો. જાણીતી સાહિત્યિક હસ્તીઓ, પ્રતિષ્ઠિત કલાકારો ગુજરાતના સાંસ્કૃતિક પરિદૃશ્યમાં એક વ્યાપક અનુભવ ઉપસ્થિત લોકો સમક્ષ રજૂ કર્યો. આ ફેસ્ટિવલમાં ગુજરાતી નાટ્યકાર, નવલકથાકાર અને વાર્તાકાર મધુરાય પિનાકીન મેઘાણી, ઝવેરચંદ મેઘાણીનો પૌત્ર ઉપરાંત પત્રકાર, નવલકથાકાર, લેખક પદ્મશ્રી વિષ્ણુ પંડ્યા, વિજયગીરી બાવા, અભિનેતા હિતેન કુમાર, ફિલ્મ અભિનેતા અભિનેતા શીતલ શાહ અને ફિલ્મ નિર્માતા વૈશાલ શાહ સહિત પ્રતિષ્ઠિત ગણમાન્ય વ્યક્તિઓએ ભાગ લીધો હતો.
ફાઉન્ડર ગુજરાત લોકકલા ફાઉન્ડેશન અને ભારત સરકારની સ્વાયત્ત સંસ્થા સંગીત નાટક એકેડેમી નવી દિલ્હીનો વાઇસ ચેરમેન છું. મિત્રો, આજે ખરેખર રંગનો ઉત્સવ છે, ઉમંગનો ઉત્સવ છે, આનંદનો ઉત્સવ છે. કર્મા ફાઉન્ડેશન અને પ્રભા ખૈતાન ફાઉન્ડેશનના ઉપક્રમે આજનો આ એક સરસ સાહિત્ય, કલા, સંસ્કૃતિને લગતો કાર્યક્રમનું આયોજન થયું છે. એમાં ગુજરાતની કલા, સંસ્કાર, સંસ્કૃતિ અને સાહિત્ય એના ઉપર આખો દિવસ ચર્ચાઓ થવાની છે, કારણ કે આ એક એવું એનજીઓ સંસ્થા છે કે જે ભારતીય કલા, સંસ્કાર, સંસ્કૃતિને જાળવવાનું કામ ઓગણીસો ને એંસીની સાલથી લગભગ સવા ચાર દાયકાઓથી આ કામ ચાલી રહ્યું છે. અને ખૈતાન ટ્રસ્ટ તરફથી, એનજીઓ તરફથી માત્ર ગુજરાતમાં નહીં પણ ભારતભરમાં એની શાખાઓ દ્વારા કામકાજ થઈ રહ્યું છે કે એનો મૂળ હેતુ કલા, સંસ્કાર અને સંસ્કૃતિ જીવંત રહે અને નવી પેઢીમાં એનું આદાન પ્રદાન થાય એ એનો મુખ્ય હેતુ છે. એ રીતે આજના આ કાર્યક્રમમાં જાણીતા સાહિત્યકારો આવશે, કલાકારો આવશે અને સાહિત્ય પ્રેમીઓ આખો દિવસ સાહિત્ય, કલા, સંસ્કૃતિ ઉપર ચર્ચા વિચારણા કરશે અને એ રીતે આજે યુવા પેઢીને કલા, સંસ્કાર, સંસ્કૃતિ સાથે જોડવાનો એક ઉમદા પ્રયોગ આ ખૈતાન પરિવાર તરફથી, ટ્રસ્ટ તરફથી આજે થઈ રહ્યો છે. આજે આ કલા, સંસ્કાર અને સંસ્કૃતિને સાહેબ જાળવવાની વધુમાં વધુ જરૂર એટલા માટે છે કે જો આપણે નવી પેઢીને કલા, સંસ્કાર અને સંસ્કૃતિ માટે જાગૃત નહીં કરીએ તો આવતીકાલે કદાચ અનાજનો સાહેબ દુષ્કાળ પડશે ને તો પરદેશથી લાવી શકાશે. પણ મિત્રો, યાદ રાખજો, જે દિવસે કલા, સંસ્કાર અને સંસ્કૃતિનો દુષ્કાળ પડશે ને તો એને હરગીઝ પરદેશી આયાત નહીં કરી શકાય. આ જ કલાકારો અને આ જ કલાઓને આ ધરતી ઉપર રોપવા પડશે, જતન કરીને જાળવવા પડશે. કલાકારો જીવશે તો કલા જીવશે, કલા અને કલાકારો જીવશે તો સંસ્કૃતિ જીવશે. આજે વધુમાં વધુ જરૂર પશ્ચિમની સંસ્કૃતિના આક્રમણ સામે આપણી કલા, સંસ્કાર અને સંસ્કૃતિને બચાવવાની વધુમાં વધુ જરૂરત છે.
હું શનીલ પારેખ, અહેસાસ વુમન ઓફ ઇન્ડિયા. હું અને પ્રિયાંશી પટેલ આજે પ્રભા ખેતાન ફાઉન્ડેશનના જે વિમેન રેપ્રેઝેન્ટેટિવ છે અમદાવાદમાં, એમાંની હું એક છું. આજે અમે અહીંયા ગુજરાતી કલ્ચરલ ફેસ્ટિવલ આખર ઓર્ગેનાઇઝ કર્યો છે, જેના ઓર્ગેનાઇઝર્સ છે પ્રભા ખેતાન ફાઉન્ડેશન અને કર્મા ફાઉન્ડેશન. પ્રભા ખેતાન ફાઉન્ડેશન નાઇન્ટીન એટી સેવનથી એસ્ટાબ્લિશ થયું છે અને કલ્ચરલ, રિજનલ અને ખાસ તો વિમેન એમ્પાવરમેન્ટના ફિલ્ડમાં ઘણું આગળ કામ કરી રહ્યું છે. આખા દેશની બધી ઘણી બધી સિટીઝમાં અહેસાસ વિમેન એ લોકોનું કામ આગળ લઈ રહ્યા છીએ. એમાં એક રિજનલ ફેસ્ટિવલ ઉપર એ લોકો ધ્યાન આપતા હોય છે. ઇંગ્લિશ, હિન્દી લિટરેચર, કલ્ચર સાથે રિજનલ ફેસ્ટિવલ, જે ગુજરાતી આપણું કલ્ચર છે એના વિશે આ ફેસ્ટિવલ ઓર્ગેનાઇઝ કર્યો છે, જેનું નામ છે આખર. આ ફેસ્ટિવલમાં બધા મહાનુભાવો નોટેડ આવ્યા છે. એ લોકો પોતાના એક્સપિરિયન્સીસ શેર કરશે, એની સાથે કલ્ચરલ ઇવેન્ટ્સ થશે. આ બધા જ ઇવેન્ટ્સ આપણા ગુજરાતી કલ્ચરને પ્રમોટ કરી રહ્યા છે, એટલે આજે આખર ફેસ્ટિવલ એના લીધે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે.
સંજીવ રાજપૂત સાથે જીગર શાહનો રિપોર્ટ, S nine news, Ahmedabad. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.